આપણે રસ્તામાં ઊભો રહ્યો છીએ, સિગ્નલ આવી ગયું છે તો જોઈ લો, હા મેં સિગ્નલ ચાલુ છે ને હા મેં ટીવી છે, ચેવડી મોટી દેખાય છે. એટલે મિત્ર એલઈડી તો જો, તો એની એલઈડી આપણા ઘેર.
Na festa do fim de semana vai me parar.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું આજના આપણા નવા બ્લોગ વિડીયોમાં. તો કેમ છો બધા મજામાં? હું આશા રાખું તમે બધા મજામાં જ હશો. અને આપણે આજે બ્લોગની શરૂઆત કરી છે કમ્પ્લીટ બે વાગે, કારણ કે આજે આપણે જવાનું છે બહાર. કામનો હાલ પર આવી ગયો છે અને મિતુભાઈ આવી ગયા છે ઘેર. તો મિતુભાઈ જોડે જય માતાજી કેવડાવી દઈએ આપણે.
જય માતાજી બોલો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા, તો અમે જઈને આવીએ હો બહાર, મમ્મા ઘેર જઈએ છીએ હો ને.
હમ.
હમ અને ટીવીમાં ચાલુ હતું, મિતુભાઈ પપ્પા તૈયાર થાય છે. તો ચલો હવે આપણે જવાનું છે બહાર. તો બહાર જઈએ એટલે બહાર એટલે કે મિતુભાઈના પપ્પાની સાસરી જવાનું, મારા પિયર જવાનું છે. તો બન્યા રહેજો બ્લોગમાં, આપણે ત્યાં જઈને તમને બધાની મુલાકાત ફરીથી કરાવીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
મનીષભાઈ કંકોત્રી આલ્યા કે
તો આપણે આવી ગયો વલાદ, અને વલાદ જો મમ્મીને બેહી જશે. હો મમ્મી, અમે આવી ગયા ને? ચાલો મજામાં કમર એ જેને પૈણવાનું છે જો
દસ ચના લઈ આયા. આવી છે
તમારે પીનું મજા સાચું
બસ મજા. હારું વિચાર મોય
ના મિતુન નહીં લાવ્યો. અને ભાઈ આ મશીન કર્યું હરખું, પણ હજી મોટરમાં તો લાગી નહીં હરખી. પીન બીન શું કરું છું ભાઈ? તમારા કારીગર બેસી જશો.
હવે જે કઈ શિયાળામાં થોડી તકલીફ પડી જશે નહીં.
જો પિન લગાવો છો, ચાલુ થઈ જાય પછી આપણે સિલાઈ મારવાની.
એટલે શિયાળો જ રાખો છો. એટલે શિયાળો રાખો.
શ્વાસની તકલીફ છે, શિયાળામાં જ એવું
તો હજી આપણે બીજું થોડું કામ છે તે કરાવી દઈએ. કામ કરીને પછી આવીને મશીનમાં બેસી. આ તો વેરા તો ઘેર જવાનું છે, કારણ કે થોડું કામ છે એના કારણે.
આ ડીંકુ
નહીં મમ્મી, બહાર જવાનું.
આયો પણ પછી ઘેર જવાનું આઈને પગલો પડ્યો નહીં ઘેર જવાનું.
હમ અને બાલી બેઠી છે એટલે
તો આજે આવી આ બી હાલ આવી રોજ આવો રોજ.
રોજ આવું છું, એક દિવસ બાકી નહીં. મારો દાડો જ વલાદમાં પૂરો થાય.
હું જાવ તે તે જોઈએ આપણે તો અવસર જ આવતો.
એટલે હેડો તો હજી આપણે થોડું કામ છે ને કામ પતાવીએ, પછી મળીએ તમને. જય માતાજી, જય શ્રી.
નજીક છે એટલા આવે જાય.
કરવાનો છે ને જઈને આપી દો.
તો આપણે થોડું કામ હતું સિલાઈનું, તો જુઓ મશીન ઉપર પીનું બેસી જશે અને આપણે કરી આટલી ચણિયાનો સિલાઈ. પછી આ બધા ચણિયાનો સિલાઈઓ કરી દીધી છે, જોઈ લે.
બાર બેબી પેલો બે
અને મોલો તો બેસી મોલા હેડ આવવું હોય તો હે સીધુભાઈ તો બેઠા છે મમ્મી એમ.
પેલા દરજી બે હતા ને, પેલા દરજી બે હતા, હવે દરજી બંધ થઈ કબજા ચીપા
ઓને પેલા દરજી ઘેર બોલાવે નહીં.
ઘેર આખો મહિનો જો સુધી લગન હોય એ પેલા દરજી આવી જાય ઘેર.
એવું તો હું દરજી નથી, હું હવાની બે આવી તારની બેઠી હતી મશીન ઉપર.
એટલે દરજી આવી જાય, કબજા ટોલ ને બધું કરી આલે.
નહીં મમ્મી, હું મશીન ઉપર બેઠી તો મને એમ કે તું દરજી નહીં બોલો, હું કરું મારા? હું મશીન ઉપર બેઠી આટલી સિલાઈઓ મારીને તો એ
આપણી બાલી નથી કહેતી કે પેલા દરજી ઘેર હતો.
એટલે
પેલા તો દરજી આવતોય ખરો ઘેર.
તો મહિનો દર્દી બે મહિનો દર્દી અગાઉથી આવે.
એવું તમે જોયેલા?
હા તો
આપણા લગ્નમાં નહીં બોલાયા? હા
આમાં પતી ગયું. પેલા તો દરજી ઘેર બે હવે આવી જતો,
હા,
ઘેર દર્દી આવે પેલા, સાચી વાત.
સાચું સાચું.
મશીન લઈને આવી જાય એ ગામમાં એક જ દરજી હોય, બીજો કોઈ હોય નહીં.
આપણે બેઠા છીએ, હવે સિલાઈ કામ પૂરું થયું, હવે આપણે જવાનું ઘેર. એટલે હવે ઘેર જઈને પછી મિતુભાઈની મુલાકાત કરાવીશું. તો આપણે આવ્યા છીએ ગિફ્ટ સિટીમાં અને સરસ હું કીધું સનસેટ બતાવું, પત્રો આવી ગયો વચ્ચે, સનસેટ બતાવીએ. હે મિત્ર, એટલે જો પત્ર ફિટ થઈ ગયું.
ફિટ થઈ ગયું પત્રો.
પણ અહીંયા આગળ દેખાય ને તો તમને બતાવું, સનસેટ સરસ થતો હતો. તો કદાચ જો તમને દેખાતો હોય ને તો જોજો. હા, દેખાય છે. તો આ સરસ મજાનો સનસેટ થઈ રહ્યો છે. અને હવે આપણે વલાદથી જઈએ છીએ ઘેર. તો જો હા, સનસેટ થાય છે, તો બહુ મસ્ત લાગે છે લોકેશન. તો ચલો હવે ઘેર જઈએ આપણે. બાઈક ઉપર છીએ, ઠંડી લાગે છે, પણ હવે જઈએ આપણે ઘેર. આપણે આવી જઈએ આપણા ગામમાં અને જો આપણા ગામમાં આવ્યો છે બકરો, એટલે તો ઘેટો બકરો છે બધો છે જો.
જે બેન પકડો આવ્યો.
તો આપણા ગામમાં આવી જશે ઘેટો બકરો અને આપણે જઈએ છીએ હવે ઘેર. આ તો રસ્તામાં બ્લોગ એટલે શરૂઆત કરી દીધી, ઘેટો બકરો જોયા ને એટલે. તો આ આપણા ગામનો છે રસ્તો. આવ્યો પાછો ગધાડો, જોઈ લે. પેલા બહુ આવો આવતો ગધાડો ને મિત્ર.
હમ ઉતારો નોખી નદીના પેટમાં ગમે તે તો
હમ એટલે કે પેલા બહુ એવો ગધાડો આવતો. જો અમારો રોડ તો આવા થઈ જશે. આ સરકાર જોવા ને તો સરકારને કહેજો રોડ હરખા બનેલો મને. આપણા ઘેર જવાનો રસ્તો આવી ગયો, ઠેઠ આપણા ઘરની ગલીમાં આવી ગયો આપણે. તને નહીં બોલાય મેં, ખબર પડી? એ
ચાવી નીચે લઈએ.
લે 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 લે, સીડીઓ કેવું છે?
ફાટી જાય બચારી. ઉપર ચડાય તું ભાઈ, આવશે અંદર થઈને હો, ઉપર એટલું યાદ રાખજે. નહીં રાતે જો જો મને ખબર જ હતી. આ વાઘુ બીજો છે, આ બીજો વાઘુ છે.
Hood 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 hood.
હા, આ બીજો વાઘુ છે,
મિત્રના પપ્પા જોડે મસ્તી કરો છે.
બીજો વાઘુ.
વાઘુન તો મોટા કર્યા જ જતા રે. લે લે
લે
લે લે લે લે.
જો આમાં તો એ રસ્તો જોઈ લીધો. આમાં જો ઉપર ના હોય તો મને લેખ લખેલ છે. આમાં ઉપર આવવાનું છે રહ્યું.
તો ગાઈઝ, આપણે ઘેર આવ્યા. ઘેર આવીને થોડું કામ હતું, એ કામ પતાવ્યું. કામ પતાવીને અત્યારે આપણે જઈએ છીએ એક ફંક્શનમાં, બહાર જવાનું છે, મંડપનું એક્ઝિક્યુશન છે ત્યાં આગળ. તો મિત્રાજના પપ્પા અને મિતુભાઈ, આપણે હું, મિતુભાઈ પપ્પા અને મિતુભાઈ ત્રણ જણા જઈએ છીએ. તો ત્યાં જઈને તમને બતાવીશું આપણે ચોકડી એજ્યુકેશનમાં જઈએ છીએ એ. અને રસ્તામાં પણ જો અમુક જોયા લાયક સ્થળ હશે કે જે તમને બતાવ્યા જેવા હશે, તમને અમે બતાવતા રહીશું. તો બને રહેજો બ્લોગમાં, આપણે જોવાનું ભૂલતા નહીં તમે આખો બ્લોગ આપણો. તો જો આ આપણો રોડ ઉપર ભેંસો જાય છે. તો જઈએ છીએ આપણે બહાર જઈ અને પછી તમને મુલાકાત કરીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણે આવી જઈએ પેથાપુર અને પેથાપુર આવ્યો અને ટ્રાફિક નડી જશો. તો જોઈ લો, ટ્રાફિક તો ફૂલ થઈ જશે. અને ત્યાં અમે ખબર નહીં મહારાણા પ્રતાપનું કોઈ બંધાઈ શકશું ના, આ તો કોમ છે, કોમ ચાલે છે.
સર્કલ બનતું લાગે. અલ્યા, રિક્ષા કે ભાઈ તું જવા દે ને.
હે, આ તો કોમ ચાલે છે, મને એવું લાગે.
પુલનું બને છે,
હ
બ્રિજ બને,
પુલ બને છે, બ્રિજ.
હા, બ્રિજ નું કોમ ચાલુ છે ને એટલે મજૂર છે.
બ્રિજ.
મહારાણા પ્રતાપ હજુ આગળ
મહારાણા પ્રતાપનું જ હજુ પૂતળું.
આગળ આવશે.
હા, અહીંયા વચ્ચે વચ્ચે જ છે.
ના, એ નહીં, આગળ સર.
આ રહ્યું, હું વાત આગળ છે, અહીંથી વરવાનું મિત્ર આપણે. આ રહ્યું મહારાણા પ્રતાપનું પૂતળું અહીંયા છે, જોઈ લે. અને આપણે જઈએ છીએ હવે વધેજા વાળા રોડ ઉપર. તો ચલો હવે જઈએ, આવી જશે ટૂંક સમયમાં. આપણે જો જવાનું તો ત્યાં આવી જઈશું. અને આ છે પેથાપુર વધેજા રોડ, બરોબર. બધી નવી દુકાનો બની છે નહીં લે?
હમ
નકર આ બાજુ તો જો ખાસ કોઈ નતું, ફ્લેટ ને એ બધું નવું બની ગયું લાગે.
બધું મોટું.
આપણે ઘણા સમય પછી આપણે આ બાજુમાં આવ્યા છીએ, કારણ કે આ બાજુમાં આવવાની જરૂર ના પડે. આપણે આવીએ ને તો એ પેલી બાજુમાં જઈએ, ગામમાં જઈએ, ગામમાં જવાનું હોય ખરીદી કરવા માટે ગામમાં જવાનું હોય એટલે આપણે ગામ બાજુમાં જઈએ. આ રોડ ઉપર ખાસ આવતો નહીં, પણ આજે આવ્યો તો ખાસું બધું નવું જોવા બધું મળે છે. ચલો હવે જઈએ આપણે, જઈને તમને મળીએ. આપણે રસ્તામાં ઊભો રહે છીએ, સિગ્નલ આવી જશે તો જોઈ લો, હા મેં સિગ્નલ ચાલુ છે ને હા મેં ટીવી છે, ચેવડી મોટી દેખાય છે. હે લે મિત્ર, એલઈડી તો જો, તો એની એલઈડી આપણા ઘેર લઈ જઈએ. હે, આપણા ઘરમાં એક જ રૂમમાં આવી જશે. તો હા મેં એલઈડી તો જો હવે દેખાય તો નહીં દેખાય, ક્લીન તો નહીં દેખાતી. અને સિગ્નલ છે, આપણે સિગ્નલમાં ઊભા રહે છીએ, તો સિગ્નલ પૂરી થાય પછી આપણે નીકળીશું. તો સુધી આપણે અહીંયા ઊભા રહીશું.
આવા નવા વીડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.